નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસને સોમવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે ધાણા એક હજારથી ચૌદસો દસ રૂપિયા, સુવા ત્રેવીસો ત્રીસથી ચોત્રીસો પાંચ રૂપિયા, જુવાર સાતસો દસથી આઠસો દસ રૂપિયા, લસણ એક હજાર પચાસથી છત્રીસો વીસ રૂપિયા, ડુંગળી પંચાવનથી ત્રણસો સાઠ રૂપિયા, રાયડો આઠસો પચાસથી એક હજાર ત્રીસ રૂપિયા, એરંડા એક હજારથી એક હજાર ત્રાણું રૂપિયા, ચણા અગિયારસોથી બારસો અઠ્યોતેર રૂપિયા, અડદ સત્તરસો એંશીથી ઓગણીસો ત્રીસ રૂપિયા, મગ સત્તરસો પચાસથી ત્રેવીસો પચીસ રૂપિયા, તલકાળા ત્રેવીસો પચાસથી ઓગણત્રીસો એંસી રૂપિયા, ઘઉં ટુકડા ત્રણસો પંચ્યાસીથી પાંચસો ત્રેવીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો રૂપિયા, મગફળી જાડી એક હજારથી અગિયારસો પંચાણું રૂપિયા, કપાસ સાતસોથી પંદરસો પંદર રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે મગ ચૌદસો એકાવનથી ઓગણીસો એકવીસ રૂપિયા, ચણા અગિયારસો અગિયારથી બારસો છોતેર રૂપિયા, વાલ પાંચસો એકત્રીસથી સત્તરસો રૂપિયા, ચોળા તેરસો એકાવનથી તેત્રીસો અગિયાર રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો એકાણું રૂપિયા, મગફળી જાડી આઠસો એકતાલીસથી તેરસો એકોતેર રૂપિયા, ચણા સફેદ બારસો છોતેરથી બાવીસો એકતાલીસ રૂપિયા, મગફળી નવી બારસો છ્યાસીથી બારસો છન્નું રૂપિયા, તલ ઓગણીસો છોતેરથી અઠ્યાવીસો એકોતેર રૂપિયા, ધાણી અગિયારસો એકથી બે હજાર છવ્વીસ રૂપિયા, રાયડો નવસોથી નવસો એક્યાસી રૂપિયા, રાઈ અગિયારસો એકાણુંથી બારસો એકાવન રૂપિયા, મેથી સાતસો છોતેરથી ચૌદસો એકાણું રૂપિયા, કાંગ આઠસો એકત્રીસથી આઠસો એકત્રીસ રૂપિયા, મરચાં સાતસો એકાવનથી બત્રીસો એકાવન રૂપિયા, મરચાં સૂકા પટ્ટો તેરસો એકથી છેતાલીસો એકાવન રૂપિયા, ડુંગળી લાલ એકાણુંથી ત્રણસો એકવીસ રૂપિયા, અડદ સોળસો એકથી ઓગણીસો એકોતેર રૂપિયા, મઠ એક હજારથી એક હજાર રૂપિયા, તુવેર બારસો એકથી ચોવીસો એક રૂપિયા, એરંડા છસો છોતેરથી અગિયારસો અગિયાર રૂપિયા, તલકાળા અઢારસોથી એકત્રીસો એક રૂપિયા, જીરું ચાર હજારથી પાંચ હજાર નવસો એકતાલીસ રૂપિયા, વરિયાળી સાતસો છોતેરથી પંદરસો અગિયાર રૂપિયા, ધાણા એક હજાર એકથી અઢારસો એકાવન રૂપિયા, કપાસ બીટી અગિયારસો એકથી ચૌદસો એક્યાસી રૂપિયા, ઘઉં લોકવન ચારસો સાઠથી છસો અગિયાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી છસો રૂપિયા, મગફળી ઝીણી નવસો એકસઠથી ચૌદસો છ રૂપિયા, સિંગફાટિયા નવસો એકથી સોળસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.